નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયારમાં વિષય કોમ્પ્યુટર પાઠ દસમો ટેબલ સાથે કાર્ય, આ ચેપ્ટરમાં પહેલો ભાગ આપણે જોઈશું, જેમાં ચેપ્ટર નવમું જે જોયેલું તેની અંદર આપણે ટેબલ પર વિવિધ ક્રિયાઓ કરવા માટે ચોક્કસ પ્રકારનો ડેટા તૈયાર કરેલો, માહિતી ઉમેરેલી, તેમજ તેની અંદર પ્રોગ્રામની અંદર ટેબલની રચના કરેલી, ડેટાબેઝની રચના કરેલી. હવે આપણે તે ડેટા સાથે કાર્ય કઈ રીતે કરવું, તો સૌથી પહેલાં પ્રાથમિક માહિતી આપણી પાસે વિગત ભરેલી ટેબલ સાથે હોવી જોઈએ. ચાલો, તો હવે આપણે દસમું ચેપ્ટર ચાલુ કરીએ છીએ, જેમાં ટેબલ સાથે વિવિધ પ્રકારના કાર્ય કઈ રીતે કરી શકાય તે પહેલાં પ્રાથમિક માહિતી તરીકે કોઈપણ જગ્યાએ આપણે સામાન્ય રીતે રોજિંદા નિર્ણયો લેવાની જરૂર પડે તેવા સંજોગોમાં ચોક્કસ પ્રકારની માહિતી ઉપલબ્ધ હોવી જરૂરી છે, કારણ કે ચોક્કસ સમયે સાચી, સંપૂર્ણ અને વ્યવસ્થિત માહિતી ઉપરથી કોઈ ચોક્કસ નિર્ણય લઈ શકાય, તેમજ તેના ઉપરથી ડેટાબેઝની રચના કરી શકાય. ડેટાબેઝની રચના કર્યા બાદ તેમાં ડેટાને ઉમેરી શકાય, અગાઉ ઉમેરેલો ડેટા હોય તેમાં એડિટિંગ એટલે કે સુધારા વધારા કરી શકાય, તેમજ વધારાનો ડેટા જે હોય, બિનજરૂરી ડેટા, ઉપયોગી ના હોય તેવો ડેટા, તેને આપણે ડિલીટ કરી શકીએ, રદ કરી શકાય, તેમજ ડેટાને જરૂરિયાત પ્રમાણે વ્યવસ્થિત ગોઠવણ પણ કરી શકાય છે. તો આવી વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ કરવા માટે ટેબલ ઉપર પ્રક્રિયા કરીએ તે માટે આપણી પાસે ચોક્કસ ડેટા ભરેલો ટેબલ હોવું જરૂરી છે. તેના ઉપર આવી વિવિધ પ્રકારની ક્રિયા કરી શકાય, બરાબર? તો બેઝ પ્રોગ્રામમાં ડેટાબેઝ અને વિવિધ ટેબલ કેવી રીતે તૈયાર કરી શકાય તે આપણે આગળના નવમા ચેપ્ટરમાં જોયેલું અને તેની ડિસ્કસ કરેલી. તો ઉદાહરણ તરીકે આપણી પાસે તૈયાર ટેબલ છે અને તે ટેબલ ઉપર વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ કરવી છે, તો તેમાં પ્રક્રિયામાં સૌથી પહેલી પ્રક્રિયા આવે છે ટેબલમાં ડેટા ઉમેરવો.
ટેબલમાં ડેટા ઉમેરવો એટલે કે ઇન્સર્ટ કરવો, બરાબર? તો ડેટા ઉમેરવાની પ્રક્રિયાને ઇન્સર્ટિંગ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે કોઈપણ ટેબલની રચના કર્યા બાદ તે ટેબલની અંદર આપણે ડેટા ઉમેરીશું. હવે આગળના ચેપ્ટરની અંદર આપણે એક સપ્લાયર નામનું ટેબલની રચના કરેલી, તો સપ્લાયર નામનું ટેબલ જે છે તેમાં રેકોર્ડ ઉમેરવો છે, એટલે તે ટેબલ ઓપન કરવું પડશે. તો સૌથી પહેલાં બેઝ પ્રોગ્રામ ચાલુ કરશું. બેઝની અંદર તમારું ટેબલ જે ડેટાબેઝ જે સ્થાન પર સંગ્રહ કરેલો હોય, સેવ કરેલો હોય, તેમાંથી તે ડેટાબેઝ ઓપન કરશું અને તેમાં ઉદાહરણ તરીકે ત્રણથી ચાર ટેબલમાંથી સપ્લાયર નામનું ટેબલ જોઈએ છે તો એને સિલેક્ટ કરી ઓપન કરશું અને આપણી પાસે વિવિધ વિકલ્પમાંથી પહેલો વિકલ્પ ઉપયોગમાં લઈએ કે ટેબલ પર ક્લિક કરી એન્ટર કી દબાવીએ અથવા ટેબલ ઓપન કરવા માટે ડેટાબેઝ વિન્ડોના પેનમાંથી ટેબલના આઇકોન પર ક્લિક કરો અથવા ડબલ ક્લિક કરો, એટલે તે ટેબલ ઓપન થઈ જશે. હવે જો અહીંયા સપ્લાયર નામનું ટેબલ સિલેક્ટ કરેલું છે અને ડિઝાઇન વ્યૂમાં એમનો વ્યૂ દર્શાવેલો છે, એટલે કે માળખું દર્શાવેલું છે, સ્ટ્રક્ચર. ટેબલમાં આપણી પાસે એક પણ રેકોર્ડ અત્યારે ઉમેરેલો નથી. તો સૌથી પહેલાં આપણે અહીંયા ટેબલમાં એક રેકોર્ડની એન્ટ્રી કરીશું અને અત્યારે જે જોવા મળે છે વ્યૂ, તે તમારો ડેટા શીટ વ્યૂ તરીકેનો દેખાવ છે, બરાબર? અને સપ્લાયર ટેબલની અંદર તમે જેટલા બી ફિલ્ડ લીધેલા હશે તેની યાદી અહીંયા જોવા મળે છે. એટલે કે કોઈપણ ટેબલની રચના કરીએ તો શરૂઆતમાં ડેટા એન્ટ્રીનો સ્ક્રીન જે છે તે આ રીતે જોવા મળશે, એટલે કે બ્લેન્ક છે, ટેબલમાં એકો રેકોર્ડ ઉમેરેલો નથી. તો અહીંયા સૌથી પહેલાં મારે રેકોર્ડ ઉમેરવો પડશે. બીજી વસ્તુ આપણે આગળના ચેપ્ટરમાં એવું જોયેલું કે કોઈ ફિલ્ડમાં મારે વિગત કઈ અને કેવી ઉમેરવી, તો અહીંયા એસ કોડ આપેલો છે, સપ્લાયર નેમ છે, address line one, address line two, city, pincode, contact person name, email I D, contact number. તો આવા વિવિધ પ્રકારના તમને જે ફિલ્ડ આપેલા છે, એટ્રીબ્યુટ જેને કહેવામાં આવે છે તે તેની અંદર કોઈ ચોક્કસ રેકોર્ડની એન્ટ્રી અહીંયાથી આપણે કરી શકીએ. જ્યારે કર્સર અહીંયા લબુક જબુક થતું જોવા મળશે ત્યારે બીજું નીચે અહીંયા આપણી પાસે નેવિગેશન બાર આપેલો છે. આટલો વિભાગ જે છે દર્શાવેલો તે તમારો નેવિગેશન બાર આપેલો છે, જેમાં રેકોર્ડ કર્સરનું સ્થાન કયા સ્થાન ઉપર છે. અત્યારે જુઓ કર્સરનું પોઇન્ટર જે છે એનો વ્યૂ કેવો છે તે, કારણ કે એ વ્યૂ વારંવાર બદલાતો રહે છે. તેમની આઇકોન જે હશે એ આઇકોનની અલગ અલગ સ્વરૂપે જોવા મળશે. તો અહીંયા ખાલી ટેબલમાં જ્યાં આપણી પાસે રેકોર્ડ ઉમેરવો છે, કર્સર હશે ત્યાં આપણે પોઇન્ટિંગ ક્લિક કરી તમે ત્યાં રેકોર્ડની એન્ટ્રી કરી શકો. બીજી વસ્તુ કે ફિલ્ડના નામની આડી લીટીમાં પ્રદર્શિત થશે અને ફિલ્ડના નામવાળી લીટી ટાઇટલ લાઇન તરીકે ઓળખાશે, બરાબર. તેમજ તમને અહીંયા સ્ક્રીન ઉપર જેટલી વિગત જોવા મળશે એટલી વિગત જ તે ટાઈપ થયેલી જોવા મળશે. બીજી વસ્તુ કે રેકોર્ડ જ્યારે વધારે ઉમેરાઈ જાય ત્યારે તમે સ્ક્રોલ બારનો ઉપયોગ કરી ઉપર નીચેના રેકોર્ડને જોઈ શકો છો. પછી ટાઇટલ લાઇનની નીચે ખાલી બોક્સથી બનેલી એક હરોળ છે અને એ ખાલી બોક્સમાં તમે યોગ્ય પ્રકારનો જરૂરી ડેટા એટલે કે માહિતી ઉમેરી શકો અને માહિતી ઉમેરવાની જે ક્રિયા છે એમને ડેટા એન્ટ્રી તરીકે ઓળખવામાં આવે છે. તેમજ ફિલ્ડના નામની બાજુમાં નાના બોક્સમાં એક તીરનું ચિહ્ન એટલે કે પોઇન્ટિંગ એરોની એક ચિહ્ન આપેલી છે અને તેને રેકોર્ડ સિલેક્ટર આઇકોન તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. અને રેકોર્ડ સિલેક્ટર આઇકોન્સ અને તેના કાર્યો નીચે દર્શાવેલા છે. તો હવે એના કાર્ય આપણે જોઈએ.
કારણ કે તે ચોક્કસ પ્રકારનું કાર્ય આપણને દર્શાવે છે. કેવા પ્રકારનું ચિહ્ન હોય તો એ શેનો નિર્દેશ કરે છે તે. પેલું છે કાળો પોઇન્ટિંગ એરો આઇકોન આપેલો હોય આ સ્વરૂપે, તો એને રેકોર્ડ પોઇન્ટર તરીકે ઓળખવામાં આવશે. તો રેકોર્ડ પોઇન્ટર જે છે એ ટેબલમાં કોઈ ચોક્કસ સમયે ટેબલનો કરંટ રેકોર્ડ એટલે કે ચાલુ રેકોર્ડ, જેને ચાલુ હરોળ તરીકે ઓળખવામાં આવે છે, તેનો નિર્દેશ કરે. એનો મતલબ એવો થશે કે અહીંયાથી તમે ટાઈપિંગ ચાલુ કરો અને જે ટાઈપિંગ કરશો તેની અંદર તે પ્રમાણે ચાલુ રેકોર્ડમાં તેમની કિંમતમાં ટાઈપિંગ કરેલી વિગતમાં ફેરફારો જોવા મળશે. પછી ફ્લેશ સાથેનો ગ્રીન એટલે કે લીલો આઇકોન આપેલો છે એ ટેબલના અંતનું નિશાન છે અને ટેબલના છેલ્લા રેકોર્ડ પછી પ્રદર્શિત થાય છે. બરાબર? તો શરૂઆતમાં જ્યારે આ લીલા રંગનો આઇકોન આપેલો હોય છે એ અંતનું નિશાન દર્શાવે છે, બરાબર? એક પણ રેકોર્ડ નથી એટલા માટે. અત્યારે જે કંઈ વિગત આપણે જોઈએ છે તે નેવિગેશન બાર અને એમની પોઝિશન, ટૂંકમાં કેટલામાં રેકોર્ડ પર છીએ તે વિગતો જાણીએ છીએ, બરાબર? તો નેવિગેશન બાર અહીંયા જે દર્શાવેલો છે, ચાલો આપણે ઝૂમ કરીને જોશું વધારે તો ખ્યાલ આવશે કે નેવિગેશન બાર ઉપરની વિગત પહેલાં સમજી લઈએ કે આ નેવિગેશન બાર આપણને શેની કઈ કઈ વિગત દર્શાવે છે તે. અત્યારે એક પણ રેકોર્ડ નથી, પરંતુ એક નંબરના રેકોર્ડની એન્ટ્રી આપણે કરવા જઈ રહ્યા છીએ, એટલા માટે અહીંયા વન ઓફ વન એટલે એક પહેલા રેકોર્ડમાંથી પહેલા રેકોર્ડ નંબર ઉપર છીએ. જુઓ, અહીંયા પેલું જે બટન આપેલું છે એ સૌથી પહેલા રેકોર્ડ પર જવા માટે. જ્યારે ડેટાબેઝના ટેબલમાં દસ, પંદર, વીસ કે સો કરતાં વધારે રેકોર્ડની એન્ટ્રી કરેલી હોય ત્યારે, અને સૌથી છેલ્લા રેકોર્ડ ઉપર જવા માટે, બરાબર, લાસ્ટ પછી ફર્સ્ટ, અને વચ્ચે જે બટન આપેલા છે એક છે નેક્સ્ટનું અને એકનું છે પ્રીવિયસનું, એટલે કે કરંટ રેકોર્ડ ચાલુ રેકોર્ડ પર હો ત્યાંથી આગળના રેકોર્ડ ઉપર જવા અથવા એ રેકોર્ડ પછીના રેકોર્ડ પર જવા માટે. અને છેલ્લું જે બટન આપેલું છે એના ઉપર ક્લિક કરીને આપણે નવા રેકોર્ડની એન્ટ્રી કરી શકીએ છીએ. તો ટૂંકમાં આપણી પાસે નેવિગેશન બટન્સ પર આવા અલગ અલગ બટન્સ આપેલા હોય છે, બરાબર? તો પાંચ જેટલા બટન્સ અને કુલ કેટલા રેકોર્ડ છે. ઉદાહરણ તરીકે આપણે પાસે પચાસ રેકોર્ડ છે, બરાબર? અને એક નંબરના રેકોર્ડ પર હો તો વન ઓફ ફિફ્ટી એવું જોવા મળશે. પણ તમે બાર નંબરના રેકોર્ડ પર હો તો ટ્વેલ્વ ઓફ ફિફ્ટી એવું આપણને નિર્દેશ કરેલું જોવા મળશે. તો આ થઈ નેવિગેશન બાર અને તેના બટન્સની સમજૂતી. ચાલો, પછી આવે છે પેન્સિલ આઇકોન જેવું બટન. પેન્સિલ આઇકોન હોય તો એ એડિટ આઇકોનનું ચિહ્ન છે, એટલે કે જ્યારે તમે કોઈ ડેટામાં સુધારા વધારા કરો છો ત્યારે તે સમયે કરંટ રેકોર્ડ ઉપર પેન્સિલ આઇકોન જેવું ચિહ્ન જોવા મળશે અને તેના ઉપર જ્યારે ક્લિક કરશો ડેટા સુધારતી વખતે તો કાળો પોઇન્ટિંગ એરો હશે એ આઇકોન પેન્સિલના સ્વરૂપમાં બની જોવા મળશે. એટલે કે તમે અત્યારે જે રેકોર્ડ પસંદ કરેલો છે તે રેકોર્ડમાં ફેરફાર કરેલો છે, એટલે કે ફેરફાર કરી રહ્યા છો. બીજી વસ્તુ કે તમારે એની અંદર રેકોર્ડમાં કોઈ ફેરફાર ના કરવો હોય તો તમે એસ્કેપ કી પ્રેસ કરી તમે માહિતીને પાછી રદ કરી શકો, એટલે કે મૂળ સ્થિતિમાં ફરીવાર આવી શકો છો, બરાબર? અને નીચે જે કંઈ વિગત આપેલી છે એ આપણે નેવિગેશન બટન્સ અને એમના વિશેની સમજૂતી છે. હવે નીચે આપણને ટેબલની અંદર રેકોર્ડની એન્ટ્રી કરેલી છે એવી વિગત જોવા મળશે. હવે અહીંયા જુઓ તો એક પેન્સિલ આઇકોન બટન છે અહીંયા અને નીચે બીજું અલગ બટન જોવા મળે છે. હવે નેવિગેશન બાર પરના બટન્સની સમજૂતી વિગતવાર નીચે પણ આપેલી છે, બરાબર? ન્યૂ રેકોર્ડ પહેલી, last record, next record, previous record અને ફર્સ્ટ રેકોર્ડ. તો આવા નેવિગેશન બાર ઉપર પાંચ જેટલા બટન્સ અને કુલ રેકોર્ડ્સની સંખ્યા એ વચ્ચેના બટન ઉપર અને પહેલું જે દર્શાવેલું હોય તે તમે તમારા ટેબલમાં જે રેકોર્ડ પર હો તે રેકોર્ડના નંબર દર્શાવે છે. ઉદાહરણ તરીકે આપણી પાસે અહીંયા જુઓ ચાર રેકોર્ડની એન્ટ્રી કરેલી છે, એટલે four of four pencil icon અહીંયા છે ચાર નંબરના રેકોર્ડ પર, એટલા માટે ફોર ઓફ ફોર એવું જોવા મળશે. બીજી વસ્તુ કે અહીંયા જે ટેબલના ફિલ્ડ લીધેલા છે એસ કોડ, તો એમાં જુઓ ન્યુમેરિક અને આલ્ફાબેટિકલ બંને પ્રકારની માહિતીની એન્ટ્રી કરેલી છે. પિનકોડ છે તો ફક્ત ન્યુમેરિક માહિતી જ હશે, બરાબર? કોન્ટેક્ટ નંબર છે તો તેની અંદર પણ ન્યુમેરિક માહિતી જ તે ટાઈપ કરેલી છે. પણ બાકીના મોટાભાગના ફિલ્ડ જે હશે એ ટેક્સ્ટ એટલે કે લખાણ પ્રકારની વિગતો દર્શાવે છે. તેમજ અહીંયા જે ટેબલની રચના કરેલી હોય ડિઝાઇન વ્યૂનો ઉપયોગ કરીને, તેમાં ચોક્કસ પ્રકારની ડેટા ટાઈપનો ઉપયોગ કરેલો હોય છે, એટલા માટે તે પ્રમાણે ચોક્કસ ડેટાની જ એન્ટ્રી અહીંયા આપણને કરવા દે છે, બરાબર? તો એ પ્રમાણે વિગતની એન્ટ્રી કરવા માટે ડેટા ટાઈપ ઉપયોગી છે. ચાલો, પછીનો મુદ્દો છે ટેબલના રેકોર્ડને એડિટ કરવા. ટેબલના રેકોર્ડને એડિટ કરવા ક્યારે પડે? તો બે કારણ આપેલા છે. બે પરિસ્થિતિમાં ટેબલના રેકોર્ડને તમારે સુધારવા પડે. પહેલું છે કે ડેટા એન્ટ્રી કરતી વખતે ખોટો ડેટા ઉમેરેલો હોય તો, બરાબર? ડેટા એન્ટ્રી કરતી વખતે તમારાથી કોઈ ખોટો ડેટા ઇનપુટ અપાઈ ગયો હોય તો તેને સુધારવો પડે. બીજું છે કે સાચી ડેટા એન્ટ્રી કર્યા પછી ડેટાની કિંમતમાં બદલાવ આવ્યો હોય તેવા સંજોગોમાં, બરાબર? માની લો કે અત્યારે તમે ધોરણ અગિયારમાં છો, બીજું કે આવતા વર્ષે તમે ધોરણ બારમામાં આવો છો, તો આપણી પાસે ટેબલની અંદર સ્ટાન્ડર્ડ નામનું ફિલ્ડ હોય તો ઇલેવન કિંમત હોય તે આવતા વર્ષે કેવી થઈ જશે? ટ્વેલ્વ. તો આ સંજોગોમાં તમારે ડેટાની અંદર ફેરફાર કરવો પડે, એટલે કે રેકોર્ડમાં ફેરફાર કરવો પડશે. તેવી જ રીતે કોઈપણ વ્યક્તિનું એડ્રેસ આપેલું હોય, તે એડ્રેસ ઉમેરેલું હોય તે સંજોગોમાં સાચું જ હશે, પણ સમય જતાં તે એડ્રેસમાં ફેરફાર થવાની સંભાવના, તો ટેબલના રેકોર્ડ બે સંજોગોમાં આપણે એડિટ કરવા પડે છે. અને તમે રેકોર્ડમાં જે કંઈ ફેરફાર કરો છો, ડેટામાં સુધારા વધારા કરો છો, તો ઉમેરેલા ડેટાને સુધારવાની પ્રક્રિયાને એડિટિંગ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? ચાલો, પછી આવે છે ટેબલમાંથી રેકોર્ડ ડિલીટ કરવા.
ટેબલમાંથી રેકોર્ડ ડિલીટ કરવાની જરૂરિયાત ક્યારે ઉદ્ભવે? તો ડેટાબેઝને ક્ષતિ વિનાનો અને અર્થપૂર્ણ રાખવા માટે સામાન્ય રીતે આપણે ટેબલમાંથી બિનજરૂરી અને ખોટા રેકોર્ડ્સને ડિલીટ કરવા ખૂબ જ જરૂરી છે. તો અને તો જ આપણો ડેટાબેઝ કેવો રહેશે? સંપૂર્ણ, સુવ્યવસ્થિત અને યોગ્ય માહિતીવાળો. તો આવા સંજોગોમાં ડેટાબેઝનું ચિત્ર જે હશે, એટલે કે ડેટાબેઝનું આખું માળખું જે છે એની અંદર વ્યવસ્થિત આપણે વિગત દર્શાવી શકીએ. તેમજ ડેટાબેઝ જો મોટો હશે તો તે ડિસ્ક એટલે કે કોમ્પ્યુટરની હાર્ડ ડિસ્ક હોય તો તેની અંદર તે જગ્યાને મુક્ત કરશે, એટલે કે તે ડેટા જગ્યા રોકતો હોય તો તેને આપણે ત્યાંથીને રદ કરતા તેમાં જગ્યાનો વધારો થશે. તેમજ ટેબલમાંથી કોઈ રેકોર્ડને રદ કરવા માટે સૌથી પહેલાં ટેબલને ઓપન કરો, ત્યારબાદ જે રેકોર્ડને ડિલીટ કરવો છે તેને પસંદ કરો. પસંદ કર્યા બાદ બે રીત વડે દૂર કરી શકાય. એક છે કીબોર્ડ ઉપરની ડિલીટ કી દબાવો અથવા એડિટ મેનુમાંથી ડિલીટ ઓપ્શનને સિલેક્ટ કરો, બરાબર. બીજો વિકલ્પ છે કે સિલેક્ટ કરેલા રેકોર્ડ પર રાઇટ ક્લિક કરો અને રાઇટ ક્લિક કરતાં જ સબ મેનુ ખુલે તેમાં ડિલીટ રેકોર્ડ પર પસંદ કરો. હવે જેવું પસંદ કરશો એટલે નીચે એક ડાયલોગ બોક્સ આપેલો છે, જુઓ. તો અહીંયા આપણી પાસે do you want to delete this the selected data, જો ડેટાને ડિલીટ કરવો હોય તો યસ પર ક્લિક કરો અને ડિલીટ ના કરવો હોય તો નો પર ક્લિક કરો, બરાબર. વોર્નિંગવાળો આ તમારું એલર્ટ બોક્સ છે. યસ પર ક્લિક કરતાં તમારો ડેટા ડિલીટ થઈ જશે. ત્યારબાદ આવે છે ટેબલમાં ડેટાને સોર્ટ કરવો. સોર્ટિંગ કરવું એટલે તમારા ટેબલમાં ઘણા બધા રેકોર્ડ ભરેલા હોય તો તે રેકોર્ડને અમુક સંજોગોમાં ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવવાની જરૂરિયાત ઉદ્ભવે છે, બરાબર. તો આપણી પાસે અહીંયા બેઝ પ્રોગ્રામમાં ખૂબ જ ઝડપથી કોઈ ચોક્કસ માહિતીને ટેબલના ડેટામાંથી મેળવવાની જરૂરિયાત ઉદ્ભવે તો તેવા સંજોગોમાં તમે સહેલાઈથી, ઝડપથી અને ચોક્કસ નિર્ણય લેવાની જ્યારે જરૂરિયાત ઉદ્ભવે તેવા સંજોગોમાં તમે ડેટા ઉપર સોર્ટિંગ કરાવી શકો, બરાબર. તો ચડતા ક્રમમાં ગોઠવવું હોય તો સોર્ટ અસેન્ડિંગ, અને ટેબલમાં રહેલા ડેટાને ઉતરતા ક્રમમાં ગોઠવવું હોય તો સોર્ટ ડિસેન્ડિંગ ઓપ્શનનો ઉપયોગ કરી આપણે આ ક્રિયા કરી શકીએ. તો ટેબલને નીચે જણાવેલી બેમાંથી એક રીત વડે ક્રમમાં ગોઠવી શકાય, બરાબર? તો આપણી પાસે જે ઓપ્શન આપેલા છે તેમાં બે રીત આપેલી એ ડેટાને સોર્ટિંગ કરવાની. પહેલી રીત આપણે જોઈએ તો પહેલી રીતમાં સૌથી પહેલાં એવું કીધેલું છે કે જે ડેટાને તમારે ક્રમમાં ગોઠવવો હોય, ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં, તે કોલમ અથવા તો રેકોર્ડને સિલેક્ટ કરો, ફિલ્ડ ઉપર ક્લિક કરો. પછી ટૂલબાર ઉપર સોર્ટ અસેન્ડિંગનું ઓર્ડરનું બટન આપેલું છે, આઇકન બટન. અસેન્ડિંગથી ચડતા ક્રમમાં ગોઠવી શકાય અને સોર્ટ બાય ડિસેન્ડિંગથી ઉતરતા ક્રમમાં ડેટાને ગોઠવી શકાય. તો પહેલી રીત એ. બીજી રીત છે સોર્ટ બટન ઉપર ક્લિક કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડાયલોગ બોક્સ જોવા મળશે, બરાબર? ડાયલોગ બોક્સની અંદર સોર્ટ ઓર્ડરમાં ઓપરેટર આપેલો હશે અને તેમાં ફિલ્ડનું નામ પસંદ કરવાનું રહેશે. કોઈ ચોક્કસ ફિલ્ડને તમારે ચોક્કસ ક્રમમાં ગોઠવવો હોય, કયા ક્રમમાં ગોઠવવો છે, તો અહીંયા ઓર્ડર આપેલ છે અસેન્ડિંગ. અહીંયા ક્લિક કરીને આપણે સોર્ટ ડિસેન્ડિંગ ઓર્ડર પણ સિલેક્ટ કરી શકીએ એક ફિલ્ડ ઉપર. પછી લોજિકલ ઓપરેટર એન્ડ then એ પછી તમારે બીજી ફિલ્ડ હોય તેને પણ તમે સિલેક્ટ કરીને તેને આપણે ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવી શકીએ. તો આ રીતે તમે ટેબલમાં રહેલા ડેટા ઉપર બે પ્રકારની ચડતા અથવા ઉતરતા ક્રમમાં ગોઠવણ કરી શકો છો, બરાબર? એ ટુ ઝેડ અને ઝેડ ટુ એ પ્રકારની માહિતીની રચના કરવા માટે, બરાબર? તો અહીંયા આપણે ચેપ્ટર દસમું ટેબલમાં માહિતી ઉમેર્યા બાદ ચોક્કસ પ્રકારની વિવિધ પ્રક્રિયાઓ પહેલી જે છે એ ભાગ એકમાં પૂર્ણ કરીએ છીએ. દરેક વિદ્યાર્થી મિત્રો, વિડીયો એકવાર ના સમજાય તો ફરીવાર જોવાનો પ્રયત્ન કરવો. ઓકે, ચાલો, ગુડ બાય.